મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં લાયન્સ ક્લબ અને પારુલ સેવાશ્રમ હોસ્પિટલ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે બખલીવાળા વિદ્યા મંદિર ખાતે યોજાયેલા આ કેમ્પમાં કુલ 511 દર્દીઓએ આરોગ્ય સેવાનો લાભ લીધો હતો. આ કેમ્પમાં મેડિસિન, ડાયાબિટીસ, સ્ત્રી રોગ, જનરલ સર્જન, ચામડી રોગ, હાડકાના રોગ, કાન, નાક, ગળા, આંખ અને બાળકોના રોગના નિષ્ણાત ડોક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે દર્દીઓની તપાસ કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કેમ્પ દરમિયાન જરૂરિયાતમંદ દર્દીઓ માટે વિનામૂલ્યે પેપ સ્મિયર ટેસ્ટ અને ઇસીજીની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. આ ઉપરાંત જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે દવાઓ પણ આપવામાં આવી હતી. તો કેટલાક જરૂરિયાતમંદ દર્દીઓને વધુ સારવાર અર્થે પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં લઈ જવાની વ્યવસ્થા પણ કરવામાં આવશે હોવાનું જણાવાયું હતું. ત્યારે આ કેમ્પને સફળ બનાવવા માટે બાલાસિનોર લાયન્સ ક્લબના પ્રમુખ લા દક્ષાબેન પાઠક, મંત્રી લા પ્રવીણભાઈ સેવક, ખજાનચી લા આશીષ ત્રિવેદી સહિત અન્ય લાયન્સ સભ્યોએ જહેમત ઉઠાવી હતી. બખલીવાળા શાળાના આચાર્ય નરેન્દ્રસિંહ સોલંકી અને શાળા પરિવારે પણ સહયોગ આપ્યો હતો.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.